નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ સરસ અને નાની એવી સ્ટોરી લઈને આવી ગયો છું. એની પહેલાં કહેવા માંગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી લેજો. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. શું લાગે છે સાહેબ તમને, જે હોશિયાર છોકરા હોય એને સારી સ્કૂલની જરૂર પડે કે સારી સ્કૂલ હોય એને હોશિયાર છોકરાને? શું વિચાર છે? કોમેન્ટ સેક્શનમાં તમારો કોમેન્ટ જરૂર કરજો. મારું એવું માનવું છે જે હોશિયાર છોકરો હશે ને એ ગમે તે નિશાળમાં જશે ને તો એની પ્રતિભા દેખાડશે. પણ ખાસ કરીને જે પ્રાઇવેટ સંસ્થાઓ છે, શૈક્ષણિક સંસ્થાઓ, એનું નામ કરવા માટે તમે જોજો સાહેબ, હોશિયાર હોશિયાર છોકરાને ઉઠાવી લેતા હોય છે કે ફી નહીં દેવી પડે. અત્યારે એવું ચલણ વાત વધારે છે સાહેબ. દસમામાં સારા ટકા આવ્યા ને તો કે 50%માં 100% ફી ન લેશે, કારણ કે એ જ્યારે બોર્ડમાં નંબર આવશે ને તો લખાશે ફલાણી ફલાણી સંસ્થાના સ્ટુડન્ટે પહેલો નંબર આવ્યો. જે સારો અને હોશિયાર સ્ટુડન્ટ છે એ તો તમે સરકારી સ્કૂલમાં મૂકી દો તો એ નંબર લાવવાનો જ છે. એના ઉપર જ આધારિત એક સ્ટોરી છે. ચાલો શરૂ કરીએ. બહુ ગરીબ બે ભાઈઓ હોય છે. ખાલી એક ભાઈ, મોટો જે ભાઈ હોય છે, મહેનત મજદૂરી કરી અને શહેરની સારામાં સારી પ્રાઇવેટ સ્કૂલમાં એના નાના ભાઈને ભણાવે છે. રિઝલ્ટ આવે છે. હજી તો સાતમું આઠમું છોકરો ભણે. રિઝલ્ટ લેવા ભાઈ ફાટેલા તૂટલા કપડાં પહેરી એના ભાઈને મસ્ત ડ્રેસ બ્રેસ પહેરાવીને, ટાઈ બાય પહેરીને, કારણ કે શહેરની મોટી સ્કૂલ હતી. સાયકલ લઈ પાર્કિંગમાં સાયકલ મૂકીને બે ભાઈ જાય છે. સિક્યુરિટી પહેલાં તો જવા જ નથી દેતો. પછી કહે છું મારા ભાઈનું રિઝલ્ટ લેવા આવ્યો છું. મેડમને ફોન કરે છે. એક ભાઈ છે કે રિઝલ્ટ લેવામાં આવ્યા છે એના ભાઈનું કે, અને બે ભાઈ સાથે છે. આપણો સ્ટુડન્ટ છે સ્કૂલનો, એનો ભાઈ છે. પણ મેડમ કપડાં એ વ્યવસ્થિત પહેર્યા નથી, ફાટલા તૂટલા પડ્યા છે. તો કે કામ કર, છોકરાને મોકલી દઉં, રિઝલ્ટ આપી દઉં છું, એના ભાઈને ન આવવા દેતો. પ્રિન્સિપાલનો આવો જવાબ મળી.
કાંઈ વાંધો નહીં કે. પેલા ભાઈને કહે છે, તમે અહીંયા બેહો, તમારા ભાઈને કયો કે અને તમારા છોકરાને કયો. તો કે સાહેબ, હું એનો પપ્પા નથી, હું એનો ભાઈ છું. અને વાલીને તો કીધું જ છે ને. તો કે વાલીને કીધું છે, ભાઈને નથી કીધું. તો તમે અહીંયા બેહો, છોકરાને મોકલી દો, રિઝલ્ટ લઈને આવી જશે. પણ મારે અહીંયા જવું છે સાહેબ. તો કે ના ના, તમે અહીંયા બેહો. વાત વાતમાં સિક્યુરિટીને કંઈ કામ યાદ આવ્યું તો એ જતો રહ્યો. એવામાં દોડીને એનો ભાઈ અને એ બે અંદર સ્કૂલમાં પ્રિન્સિપાલના રૂમમાં જવાનું. હવે એવામાં સિક્યુરિટી જોઈ ગયો એટલે એની પાછળ પાછળ દોડી, સિક્યુરિટી પણ ભાગતો હતો. ભાગતા ભાગતા એ પ્રિન્સિપાલના રૂમમાં પહોંચી ગયા. પ્રિન્સિપાલને કે જો ને મેડમ કે આ અમને અંદર નથી આવતો, તો મારા ભાઈનું હું રિઝલ્ટ જોવા આવ્યા છે. મેડમ કે કાંઈ વાંધો, ભલે આવ્યા કે કાં મને રોકે છે કેમ? તો કે મેં જ ના પાડી હતી કે તમને શરમ નથી આવતી કે આ સિટીની મોટા મોટી સ્કૂલ, તમે જેવા તેવા કપડાં પહેરી અને જેમ તેમ હાયલા હોય એમાં હાલે કે? પણ કે મેડમ, હું મજૂરી કરીને જીવન ગુજરાન ચલાવું છું અને મારા મા બાપ નથી, મારા મા બાપ નાનપણમાં જ મરી ગયા, હું તો ભણી નથી શક્યો એટલે હું આવું જેવું તેવું જેટલું ગુજરાન ચલાવું છું, પણ મારા ભાઈને શહેરની સારામાં સારી સ્કૂલમાં હું ભણાવું છું કે એને મારી જેવી જિંદગી ન ગુજારવી પડે. અને હું તો મારે જેમ ફાટેલા તૂટેલા કપડાં હોય ચલાવી લઉં છું, પણ મારો ભાઈ તો વ્યવસ્થિત છે ને. મેડમ ખીજાણા. હવે બાજુમાં જ એક એના છોકરાનું રિઝલ્ટ આવે, શહેરનો મોટો પૈસાવાળો ભાઈ બેઠો હોય છે, એ એના છોકરાનું રિઝલ્ટ લેવા માટે આવ્યો હોય છે કે મારા મા બાપ તો નાનપણમાં જ મરી ગયા, પણ હું મહેનત મજૂરી કરીને મારા ભાઈને મોટો માણસ બનાવવા માગું છું કે જેને આવી દુઃખ ન પડે. મેડમ કે પણ સારા કપડાં પહેરીને આ તમારા કપડાં જુઓ કે ફાટલા તૂટલા, આવી રીતના આવવાનું હોય? અમારી સ્કૂલનું સિટીમાં નામ છે, કોઈક જોવે તો કેવું લાગે? મેડમ માફ કરી દેજો, પણ હું તો ખાલી મારા ભાઈનું રિઝલ્ટ જોવા માટે આવ્યો છું. મેડમ કે તમે બે બહાર બેસો, હું તમને બોલાવું છું. પ્રિન્સિપાલના કેબિનમાં બહાર વેઇટિંગમાં બે ભાઈ બેસે છે. એ દરમિયાન જે સિટીનો મોટો પૈસાવાળો છે, જેનો છોકરો આ સ્કૂલમાં ભણે છે ને એનું રિઝલ્ટ લેવા માટે આવ્યો છે ને, એ મેડમને કહે છે, શું લાગે છે મેડમ, તમારું જે વર્તન છે એ સારું છે?
મેડમ કે એ બધી વાત જવા દો, કે આ લ્યો તમારા છોકરાનું રિઝલ્ટ, તમારો છોકરાઓ સ્કૂલમાં સેકન્ડ આવ્યો છે. ખુશ થયો વાલી કે વાંધો નહીં. કે મેડમ, મારો છોકરો સેકન્ડ આવ્યો, વાંધો નથી, ફર્સ્ટ કોણ આવ્યું? તો હમણાં જે બે ભાઈ આવ્યા હતા ને, એનો ભાઈ ફર્સ્ટ આવ્યો, ગરીબ છે, ફાટલા તૂટલા કપડાં પહેરીને આવ્યો હતો ને જે છોકરો, એનો ભાઈ ફર્સ્ટ આવ્યો. ત્યાં તો ઓલો ભાઈ કહે છે, શું લાગે છે મેડમ તમને કે તમારી સંસ્થા છે, તમારી સંસ્થાની આ છોકરાને જરૂર છે? ના મેડમ, જો તમે એવું સમજતા હોય ને તો તમારી ભૂલ થાય છે. આ છોકરો કદાચ તમે સરકારી સ્કૂલમાં નાખી દેશો ને તો આને માર્ક્સ સારા આવશે. તમારી શૈક્ષણિક સંસ્થાને આને જરૂર નથી, પણ તમારે એ છોકરાની જરૂર છે. કેવું લાગશે ભાઈને કે જે મહેનત મજૂરી કરીને આ સ્કૂલમાં, તમારી સ્કૂલમાં એને દાખલો દેવરાયો, અને શું અસર પડશે એ સ્ટુડન્ટ ઉપર, એ વિદ્યાર્થી ઉપર તમારા, કે મારો ભાઈ આટલી આટલી મહેનત મજૂરી કરી અને ફી ભરે છે તો એ કંઈ વેલ્યુ નહીં કે અમે ભણી ગણીને પહેલા નંબર આવે તો એને એના મગજ ઉપર શું અસર પડશે એ જરા વિચારો મેડમ. ખાલીના કપડાં ફાટેલા તૂટેલા જોઈને તમે આવું વર્તન કરો છો, અને કોઈ પણ વ્યક્તિને એના કપડાં જોઈને જજ ન કરો મેડમ. એ છોકરો તમારી સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો છે, તમે તો વિચાર કરો કેટલો હોશિયાર હશે. એનો ભાઈ કંઈ ગાંડો તો નહીં હોય ને? એના ભાઈને કંઈક તો બુદ્ધિ હશે ને, જેમ આવડી મોટી સ્કૂલમાં એડમિશન કરાયું એને એટલી તો ખબર પડતી હશે ને કે હું નથી ભણ્યો, નથી ભણ્યો એટલે મહેનત મજૂરી કરે. તમે આટલા મોટામાં પ્રિન્સિપાલ આટલી સ્કૂલના થઈ અને તો જો સામાન્ય નોલેજને ન વિચાર જોઈ શકતા હોય તો શું કરો? તમને યાદ હોય તો આવું જ વર્ષો જૂના BR આંબેડકરને થયું હતું, જે ક્લાસરૂમમાંથી બહાર બેસતો હતો તો પણ એટલું ભણી ગણી આજ સુધી વર્લ્ડનો બેસ્ટ નોલેજવાળો છે. યાદ છે મેડમ તમને? મેડમ પણ હામી ભરે છે. BR Ambedkar, જેણે ભારતનું બંધારણ લખ્યું હતું.
કે હોશિયાર છોકરાને તમારી સંસ્થાની બિલકુલ જરૂર નથી, ગમે ત્યાં ભણી લેશે. પણ જો તમારે તમારી સ્કૂલ સારી રીતે ચલાવવી હોય ને, તો કોઈ પણ જાતનો ગરીબી અમીરીનો ભેદભાવ, કપડાનો ભેદભાવ રાખ્યા વગર તમે એના પેરેન્ટ્સ સાથે, એના ભાઈ સાથે, કોઈ પણના મા બાપ સાથે સારી રીતે વર્તન કરજો. બાકી સંસ્થા લાંબી નહીં ચાલે મેડમ. એમ કહી એ ભાઈ પ્રિન્સિપાલની કેબિનમાંથી બહાર નીકળે છે અને પ્રિન્સિપાલ મેડમનું આવડું મોટું થઈ જાય છે. બહાર નીકળીને બહાર બે ભાઈ બેઠા હોય છે. ભાઈને કહે છે, નમસ્કાર નમસ્કાર ભાઈ, તમારો ભાઈ બહુ હોશિયાર છે કે? તો કે ખૂબ ખૂબ આભાર સાહેબ મારી, અને તમારી મહેનત રંગ લાવી છે, તમારો ભાઈ આખી સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો છે અને ભણાવજો, થોડીક મહેનત વધુ કરજો, પણ આને ક્યાંય ભણવામાં સ્કીપ ન કરતા, ટૂંકમાં ભણવામાં રોકતા નહીં, બહુ મોટો માણસ બનશે તમારો ભાઈ. આ જોઈ મોટો ભાઈ નાનો ભાઈ બે ગળે મળીને રડવા લાગે છે. સાહેબ, જો તમારી સાથે પણ આવો વ્યવહાર ક્યાંય થયો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો, અને શક્ય હોય જે પણ ગરીબ લોકો હોય એ તમારા બાળકોને ભણાવજો, કારણ કે ભણતર જ એક એવી વસ્તુ છે કે તમારી જિંદગી ચેન્જ કરી શકશે સાહેબ. આવો વ્યવહાર થયો હોય અને આ વિડીયો જો કોઈ શિક્ષણના સંચાલકો જોતા હોય તો એને પણ હું નમ્ર વિનંતી કરવા માંગીશ કે કોઈ પણ ગરીબ સાથે આવો વ્યવહાર તમે કરતા હોય તો બંધ કરી દેજો સાહેબ, નકર ઇન ફ્યુચર તમારી સંસ્થા પણ નહીં ચાલે. કારણ કે સારો સંસ્થાને સારો સ્ટુડન્ટની જરૂર હોય છે, નહીં કે સારા સ્ટુડન્ટને સંસ્થાની. એ તમને વિડીયોમાં મારા હું કહેવા માગું છું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ વિડીયો તમારા માટે હું લેતો આવીશ, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.